તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આજના વિડીયોમાં અમે ક્યાંય ફરવા કે ક્યાંય જવાના નથી. આજે તબિયત બગડી છે, કારણ કે ગળામાં કાંકરા થયા છે અને ગળામાં દુખાય છે. એ અમે ઘરેલું ઉપચાર કરવાના છીએ. તો અમે કયો ઉપચાર કરીએ છીએ તે જોવા માટે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ઔષધિ લેવા માટે. તો મિત્રો, આ શાના પાના છે, તમે કોમેન્ટ કરજો. હવે આ તુલસીના પાના લઈશું. તો ગાઈઝ, અમે હવે વાડીએ નીકળવાના છીએ. અમારી સાથે આવી ગયા છે અમારા મિત્ર જયદીપભાઈની વાડીએ જવાના છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમે વાડીએ જઈને હવે તમને ગયા છીએ વાડીએ. પાછળ જોઈ શકો છો, ખેતરો છે પાછળ છે. જયદીપભાઈને પૂછીએ, શું બનાવવાના છે આપણે?
ઉકાળો બનાવવાના છીએ.
તો ગાઈઝ, હમ યહાં પર સ્પેશિયલ ગળાના માટે ઉકાળો બનાવવાના છીએ. તો બનાવીએ. હવે ઉકાળો બનાવવા માટે પહેલાં તો ચૂલા બનાવવો પડશે અને તેના ઉપર ઉકાળવો પડશે. તો યહાં પર જયદીપભાઈ ચૂલાની વ્યવસ્થા કરશે. બનાવો તાન ચૂલો. સ્પેશિયલ ઘરેલું ઉપચાર ઉકાળો અમે તૈયાર કરીશું. તો મિત્રો, તમને પણ ખાંસી, જુકામ કે તાવ જેવી સામાન્ય તાવ આવ્યો હોય તો આનાથી મટી જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને કેટલાક લોકોને પણ કર્યો હશે. તો ગાઈઝ, હવે અમે બનાવી રહ્યા છીએ. તો જયદીપભાઈ તો બેસી ગયા છે, જોઈ શકો છો. તો અહીંયા પર અમે સામાન લઈને આવી ચૂક્યા છીએ. બોટલમાં પાણી, ઉકાળો કરવા માટે ગરણી, ત્યાં પર અરડુસીના પત્તા, લવિંગ, અહીંયા પર તુલસી. તો મિત્રો, આ બધી કુદરતી ઔષધિઓ છે, તો આના કોઈ આડું અસર પણ નથી હોતી. તો મિત્રો, થોડી ઘણી તમને બુખાર જેવી હોય પરિસ્થિતિ તો તમે ઇસ્તેમાલ કરી શકો છો. તો હવે અમે બનાવીશું. તો અહીંયાથી જયદીપભાઈ વિડીયો ઉતારશે અને અમે ઉકાળો તૈયાર કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો મિત્રો. જલ્દીથી અમે ચૂલો સળગાવી દઈએ. તો મિત્રો, ખેતરમાં તો કોઈ અલગ જ મજા આવે છે. તો તમે પણ ઘરે હોય કે ગમે ત્યારે પણ તમે ખેતરમાં ઓટો મારવા જવું તો તેનાથી મન તમારું હળવું થઈ જશે, તમને મનની શાંતિ થશે. તો ખેતરમાં એકવાર ઓટો જરૂરથી મારજો. તો ગાઈઝ, યા પર અમારા આદુને તે આખું આખું છે, તો ટીચવાનું તો અમે ભૂલી જ ગયા. તો અહીંયા પર કોક જુગાડ કરવો પડશે, કોક કરવું તો પડશે ને જયદીપભાઈ?
વાહ.
આ પાના બાના આખા છું તો કોક કરવું તો પડશે ને. તો કંઈ નહીં, કોક જુગાડ તો કરીએ મિત્રો. જોઈએ છે કે સક્સેસ થાય છે કે નહીં થતો. તો આના પર ટીચી નાખીએ હવે. જો મિત્રો, જુગાડ થઈ ગયો છે, કામ તો આપે છે. તો મિત્રો, પહેલાંના જમાનામાં તો પથ્થર ઉપર જ બધું વાટતા હતા. તો મિત્રો, જોઈ શકો છો, અમને આદુને એવું તો ટીચી નાખ્યું છે, મળ્યો નથી એવું. તો હવે પથ્થરનું પણ કોક કરીશું. તો પહેલાં તો જેના જેના તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારું ઉકાળા માટે ઔષધિ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, આદુ અને તે જુગાડ કરીને અમે પીચી નાખી છે. ગાઈઝ, હવે બનાવીએ ઉકાળો.
રાજદીપભાઈ પેટી ભૂલી ગયા છે.
અરે, આપણે પેટી તો લાન ભૂલી જ ગયા છીએ, અંદર છે જ નહીં. હા, તો પેટી તો ભાઈ ખીજામાં જ હતી જો. તો મિત્રો, હવે અમે તો ગાઈઝ, જયદીપભાઈ જ ક્યાંકથી કોથળી લઈને આવી ગયા છે, તો હવે જરૂરથી સરક છે. તો મિત્રો, સળગી ગઈ છે. હવે તપેલીમાં થોડું પાણી લઈ લઈશું. ચૂલો તો બહુ મોટો હતો, તપેલી નાની છે, તો એના માટે હવે કોઈક જુગાડ કરવો પડશે ગાઈસ. ચૂલો બનાવે જયદીપભાઈને, પણ તપેલી નાની પડે.
તું હરગાઈ ના દો પાછળ.
ઓ ગાઈસ, યા પર પટિયું આખું લઈ લઈએ, નકર સરક છે. પકડો કન્યું નહીં. તો મિત્રો, યા પર લાકડી કોઈ કોમની નહીં જયદીપભાઈ?
ના ના, કશા કોમની નહીં.
તો આ ટેકર માટે મેળી દઈએ તો તપેલી પર નહીં કોઈ.
લાકડું હરગી પર નહીં.
તો ગાઈસ, જો જુગાડ કરવો પડે, સામાન ઘેર હોય તો બધું હોય મળે, પણ અહીંયા પર જુગાડ કરવો પડે. મજા આવે, પણ ખેતરમાં એક અલગ મજા આવે. શું કેવું જયદીપભાઈ?
હા, મજા જ છે.
ખેતરમાં મજા અલગ હે ને? અને યાદ મજા.
મજા આવે છે ને?
તો ગાઈસ, યા પર તપેલી મેળ દીધી, હવે થોડું પાણી વેડી દઈશું અંદર.
ગાઈસ, આવતો વિડીયો મેગી પર બનાવશું.
હા, તો આ વિડીયોમાં સક્સેસ જાય તો આપણે મેગીનો પણ બનાવીશું.
હા.
તો અહીંયા પર થોડું પાણી વેડી દીધું અમે, થોડું પાણી પી લઈએ. હવે ગળામાં હવે તકલીફ થોડી થવા માંડી તો પાણી પણ પી લઈએ થોડું.
તો ગાઈસ, અમારી ગળાની દવા બનાવવા માટે જો, તો મિત્રો આની કાંઈ અસર થતી નથી, આડઅસર. તમે દવા બવા કરીશો તો આડઅસર થાય, પણ આ કુદરતી ઔષધની બનાવેલ ઉકાળો તમારે બહુ ફાયદાકારક હોય. તો નાની મોટી એવી થોડી તકલીફ હોય, તાવ કે એવી થોડું, તો આવો જુગાડ કરી દેવાનું. જુગાડ નહીં પણ આ આવી દવા કરી દેવાની. આ ઘરેલું ઉપાય સારો એવો. શું કહેવું જયદીપભાઈ? તો ગાઈસ આટલી તો તે પણ ઉકળી જાય. તો મિત્રો હવે ઉકળશે, ઉકળવા દઈશું. તો મિત્રો જોઈ શકો છો અહીંયા પર અમારી દવા થતી हुई, દવા તૈયાર હોતી हुई. જયદીપભાઈ તાપણી કરો, ઠંડી હતી.
તાપણી કરવી પડશે.
આ હળગાવતા રહો.
બપોરના 12 વાગે તાપણી કરીએ છીએ.
તો ગાઈઝ મોડું થઈ ગયું થોડું, નકર વહેલા જ વિડીયો બનાવતો, પણ મોડું થઈ ગયું છે હવે. તો કંઈ નહીં, ઉકાળો બનાવી બનાવી પી અને અમે પછી ઘરે જ જઈશું. તો મિત્રો અમારો ઉકાળો પાછળ થઈ રહ્યો છે અને અમે પાછળનું તમે લોકેશન જોઈ શકો છો કેટલું સારું છે. પાછળ ઘઉં આવે છે. યા પર જયદીપભાઈને શાકભાજી બહુ વાવી જોઈ શકો છો, તમને બતાવીએ. આ તરફ ડેટા વાયા છે, આ મેથી વાઈ છે, પેલી તરફ કોથમીર વાઈ છે અને અત્યારે તે બે પારિયા મૂળાના હતા તે ગોળ કરી અને હવે તેમાં કોથમીર વાવવાના છે. તો જયદીપભાઈ ખેતીમાં જોડાઈ ગયા નહીં?
વાહ, નોકરી બંધ કરી છે.
<laughs> કાંઈ નહીં યાર, નોકરી કરતા ખેતીમાં જ સારું. તો અહીંયા પર અમારે જયદીપભાઈ સળગાવતે હુએ હરગી ગઈ છે. તો ઉકાળો ઉકળી રહ્યો છે ગાઈસ, જોઈ શકો છો. તપેલી ઊંધી ના પડે જોઈએ બા. હા
મહેનત મહેનત જશે ભાઈ બધી.
હા ભાઈ, સળગાવ સળગાવ, પાણી બોણી પી લે થોડું.
પાણી પીવું પડશે.
જો તું મારો પણ થા મળે ઓલવા જા મળી. તો મિત્રો અમારા જયદીપભાઈ ખાસ મિત્ર છે, તો અમે અવનવાર વીડિયો બનાવતા રહીશું સાથમાં જો.
આવતો વિડીયો મેગી પર છે. આવતો વિડીયો ગાઈસ મેગી પર બનાવવાનો છે.
તો મિત્રો, જયદીપભાઈની એવી ઈચ્છા છે કે આવતો વીડિયો અહીંયા પર ખેતરમાં મેગી બનાવીએ. તો જોઈએ આ વિડીયોમાં કેટલા પોકા પછી બનાવીએ મેગીનું. તો ગાઈઝ, સપોર્ટ કરના જ, તો અમે આવતો વીડિયો મેગીનો બનાવીશું. તો રિસ્પોન્સ સારું આવ્યું તો અમે અવનવાર આવા વીડિયો બનાવતા રહીશું. તો ગાઈઝ, જયદીપભાઈ એક વાત કહી દો લાઈક સપોર્ટનું.
લાઈક સપોર્ટ કરને કા ગાઈસ.
લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હજી તો અમારો બ્લોગ ચાલુ છે, ઉકાળો તૈયાર થશે પછી અમે તમને બતાવીશું કે કેવું બને છે અને તેના ફાયદા પણ શું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, સામાન લાવ્યા હતા પણ થોડો સામાન લાવ્યા નતા, અધૂરું હતું.
તપેલા પીવાનું થશે.
તો ગાઈઝ, એક ના તપેલામાં પીવામાં નહીં થાય, કારણ કે આપણા પાસે એક લાયા એ ડબ્બો. કંઈ નહીં, જેટલું હોય એટલું જુગાડ કરવાનું કંઈક. આપણે તો ગામડામાં રહીએ, જુગાડ તો થઈ જશે. જો આ ઢોકણું છે, આ બાટલાનું ઢોકણું પણ છે, તેમાં પણ પી શકાય. તો આપણે તો ગામડામાં રહીએ એટલે કંઈ પણ જુગાડ થઈ જાય, ગામડાની મજા જ. તો મિત્રો, અમારો ઉકાળો તૈયાર થઈ જવા આવે છે. જયદીપભાઈ, કેટલી વાર?
5 મિનિટ લાગશે.
બહુ ઉકળે તો જ સારું એવું ગુણવત્તાવાળો બનશે. આ પેટી પરી પેટી હરગાવ.
પીવાશ્રી પતી જાય પછી.
તો મિત્રો, જોઈ શકો છો પાણીનો કલર બદલાઈ ગયો છે હવે. તો મિત્રો, તમે પણ આવી, હા, તો પહેલાંના જમાનામાં તો દવા તો કોઈ કરતું જ નહોતું, આવું ઉકાળાના એવું જ કરતું હતું.
ઉકાળો થવા માંડ્યો તું.
હું કેવું, દેશી દવાઓ પણ, હા, દેશી દવાઓથી તમારે બહુ લાભ થાય એમ.
દેશી દવા
કોરોનામાં તો બધા ખબર હે ને, ઉકાળો જ કરતા, કોઈ દવા લાવતું જ નહોતું.
જેમ બને એમાં ડોક્ટર જોડે ઓછું જવાનું
હા, ડૉક્ટર ના, મોટી તકલીફ હોય તો જવું પડે, પણ આવું, હા હા, થોડું શરદી જો તાવ, અરે મરચાં ના નાખી દે, નકર આપણું પથારી ફરી જવા મળે.
ને એની તકલીફ હોય તો કોઈ જરૂર નહીં જવાની. મરચો નાખી દઈએ ગાઈસ.
તો થોડું નાનું મોટું તકલીફ હોય તો આમ મટી જાય એમ.
મરચું
તો મિત્રો, તમે પણ આવું ઉકાળો ને એવું તો કરી જશે. કોરોનામાં તો બહુ બધા દવા કોઈ લેવા જતું જ નહોતું, ઉકાળો જ કરતા હતા. શું કહેવું જયદીપભાઈ?
હા, બહુ ઉકાળો પીધો કોરોના તો.
હા, કોરોનામાં બધાને ખબર હશે કે ઉકાળો કેટલો લાભકારક હતો. અત્યારે કોઈ તેનું પીવા પણ માગતું નહીં, પણ કોરોનામાં બધાને ખબર હશે કે ઉકાળાનું કેટલું મહત્ત્વ હતું. તો મિત્રો, દવામાં પૈસા ખર્ચવા કરતી આવું કુદરતી ઔષધિ હોય તો આનાથી મટી જતું હોય તો પીવામાં હું આ થોડું કડવું લાગે એટલે કોઈ પીવાય નહીં પાવું. અત્યારે તો દવા લઈ આવશે જઈને અને કોઈ પીશે નહીં, પણ લાભકારક હે ભાઈ. તકલીફ હોય તો બધું એ કરવું પડે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા પર અમારો ઉકાળો ઉકળી રહ્યો છે, હવે તૈયાર થઈ જ જાય છે.
ઉકાળા મંડ્યો જો.
તો મિત્રો, અમારો ઉકાળો તૈયાર થઈ ગયો છે. તો થોડું બોલવામાં તકલીફ થાય હવે. લાવજે જયદીપભાઈ પાણી.
આ ડોકનો ખોલી લે તમે.
લ્યો. તો મિત્રો, હવે અમે અહીંયા પર એક મેગીનો વીડિયો બનાવવાના છીએ થોડાક જ સમયમાં. જયદીપભાઈની ઈચ્છા છે કે મેગી બનાવીએ ખેતરમાં, તો જોઈએ આ વિડીયોમાં કેવું રિસ્પોન્સ હ, તે પરથી બનાવીશું મેગીનો પણ વીડિયો અને બીજા વીડિયો પણ બનાવીશું. અત્યારે ઉકાળો અમારો તૈયાર થઈ ગયો છે. જો તો મિત્રો, જો ઉકળી રહ્યો છે આ પર. જયદીપભાઈ, પીવાનું તમારે?
હવે પીવાનો.
કોઈ થઈ ના તો પી જવાનું, આમાં શું નુકસાન કે? પેલી દવા હોય તો કોઈક નુકસાન કરે, આ તો કુદરતી તો આમાં તો શું નુકસાન કરવાનું. તમે પણ થોડો ટેસ્ટ કરી દેજો મિત્રો. કરવો હશે પણ પી જઈશું. હવે મટાડવું તો પડશે ને, તકલીફ થઈ તો મટાડવું તો પડશે ને. કરવો પણ પી તો જઈશું. તો મિત્રો, અમારો ઉકાળો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અડધો કલાક થઈ ગયો છે ઉકળવા દીધો છે, તો કમ્પ્લીટ ઉકાળો થઈ ગયો. ટેસ્ટ કરીએ થોડો, કેવો હ ટેસ્ટ કરીએ હવે થોડો. તો હવે વંશી પણ નહીં લાવે, એટલે શું કરીશું હવે થોડું કઈ લઈએ આપણે.
જુગારમાં જુગારમાં તપેલું પણ નહીં ભૂઈ.
આપણા પણ બધું જુગાર ગાઈઝ. હવે પડી જયદીપભાઈ, થોડો ટેસ્ટ કરીએ કેવું હોય.
હોવે. ટેસ્ટ કરો પૈ કયો.
થોડું થોડું ઠંડુ થવા દેવું પછી બહુ.
તો મિત્રો, જોઈ શકો છો ઉકાળો. બીજો તમે પીવાનો છો હો જયદીપભાઈ? પછી તમે એમ ના કહેતા કે નહીં પીવું. અમે તો પીશું, પણ તમારે પીવાનું, ભલે કરવો રહ્યો. તો મિત્રો, ટેસ્ટ કરીએ હવે ઉકાળાનું. કેવું ટેસ્ટ તો કરવો જ હશે, મને તો આ પીએ.
રાજદીપભાઈને ઉકાળો કરવો લાગ્યો છે.
તો ગાઈસ, ઉકાળો તો બહુ કરવો વેક છે. હાલત ખરાબ થઈ જાય એવું ઉકાળો હોય, કરવો વેક. અંદર અરડુસી બરડુસી કરવો વેક થયો. તો ગાઈસ, હજી તો કઈ બે ગુંટે પીધી ને આવું થાય છે, તો હજી તો આખી તપેલી ભરેલી છે. કઈ નહીં, પીવું તો પડશે હવે. તો મિત્રો, થોડી વાર અહીં પીએ હવે. અત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ છે. તો મિત્રો, જુઓ કેટલો ઉકાળો વધ્યો. થોડો પીવીશું તો જ કોક તકલીફ દૂર થાય, નકર થાય નહીં. હવે ગમે તે કરીને પીવો તો પડશે. તો થોડું ઉકાળું ઠંડુ કરી દઈએ ડબ્બામાં, થોડો જયદીપભાઈ માટે રાખીએ. તો મિત્રો, આટલો જયદીપભાઈ પીશે ઉકાળો. અને હવે આટલું છે તે અમે પી જઈશું. તો થોડીક વાર ઠંડો થવા દઈએ, પછી પીવો જ પડશે ગાઈસ. તો અત્યારે ઠંડુ થવા દઈએ થોડું.
રાજદીપભાઈ, ઉકાળો પીજો.
પીએ. આ તો કહો, તમે પીશો એટલે ખબર પડશે એવું થાય.
જોશીએ તો અમને કેવું લાગે.
જોઈએ તો ગાઈસ, પીએ હવે.
રાજદીપભાઈ ઉકાળો બધો પી ગયા છે.
તો ગાઈસ, પીતા તો પીજે હવે, પણ ઘેર જઈને હવે કોઈ ખાવું જ પડશે, કારણ કે એટલું કડવું વ્યક્ત થઈ ગયું ને મોઢામાં તો કોઈ કહી જ ના કાંઈ. પણ મિત્રો, આમ સારું હતું, કોઈ એટલું બધું બહુ કરવો નહોતો, પણ કોઈક દિવસ પીએ એટલે એવું થાય, પણ ફાયદાકારક તો પી જઈએ. તો હવે જયદીપભાઈની વારી છે, તો તે તો જેમ તેમ કરીને પી લીધો. હવે જયદીપભાઈની વારી છે, તો જયદીપભાઈ પીસી હવે. જયદીપભાઈ, પીજો કે નહીં પીવો?
જોઈએ.
તો ગાઈસ, જયદીપભાઈની વારી છે.
ગરમ છે.
જો ભાઈ, તપેલી હવે તપેલીમાં પતી ગઈ છે. હવે આટલું જયદીપભાઈ પી જશે. શું થયું, ગરમ?
ઓહો.
તો થોડું ઠંડુ થવા દે, ઠંડુ થવા દે થોડું.
ઠંડો થવા દે થોડો.
તો આજ વારી છે જયદીપભાઈની વારી છે. પીજો કે નહીં પીજો?
ચેક કરીએ છીએ.
તો ગાઈઝ, અમે તો મજા લઈ લીધી હવે ઉકાળાની અને હવે જયદીપભાઈ લેશે. હવે જયદીપભાઈની વારી છે તો પીશી હવે. શું થયું જયદીપભાઈ? પીજો પીજો. અરે, મને પીવડાવવાના તમે નહીં પીઓ. અરે ગાઈસ, ક્યાં હો રહા હે, દેખ सकते हो, જોઈ શકો છો. જયદીપભાઈ તો એમના એમ ઘૂંટી ગયા. અરે,
બહુ કરો,
તો શું થયું જયદીપભાઈ? પીજાઓ પીજાઓ, અંદર રહ્યો.
બહુ કરો છે.
પીજો પીજો પીજાઓ. અરે ભાઈ, જયદીપભાઈ की હાલત भी ખરાબ હો ગઈ, જોઈ શકો છો. થોડું અંદર રહી ગયું, થોડું પીજો પાણી વેડીને.
અમે નહીં પીવો.
અરે પીઓ પીઓ, મજા આવશે. તો મને કહેતા પીવાનું, હવે તમે પાણી બોણી ઠપકારો. તો ગાઈસ, જોઈ શકો છો, ઉકાળો બહુ કરવો હતો, તો જયદીપભાઈ પણ પીતા તો પી ગયા, પણ હાલત થોડી ઈવાની ખરાબ થઈ જઈ. કેવું રહ્યું ઉકાળો?
જબરજસ્ત.
કરવું બરવું લાગ્યું કે નહીં?
ખરું લાગ્યું ને?
કરવું લાગ્યું, પણ ગુણ વાગ્યા. જો જયદીપભાઈ તો પીવી પણ નહીં શક્યા. જો, પી જાવ એટલું કે નહીં પીવો?
અમે નહીં પીવો ગાઈસ.
<laughs> तो गाइस, यहाँ पर हमारा यहाँ पर जो भी कॉन्टैक्ट था, ખેતરમાં આવીને બ્લોગ બનાવવાનું, તો અમે ઉકાળો બનાવી ચૂક્યા અને પી પણ લીધો અને હવે અમે ઘરે જ જવું ને?
હો, ઘરે.
તો અમે હવે અહીંયાથી બધો સામાન બામાન લઈને, તપેલીને તે બધું લઈને હવે અમે ઘરે જવાના. તો મિત્રો, તમારે પણ આવું કંઈ થયું હોય તો આવું ઉકાળો એવું કરી અને તમારે મટાડી શકો છો. તો મિત્રો, અમારો કોન્ટેક્ટ અહીંયા પર પૂરો થઈ ગયો અને હવે અમે અહીંયાથી ઘરે જવાના. તો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જયદીપભાઈ, કોઈ કહેવું?
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો ગાઈસ.
હા, તો મિત્રો, હવે આ વિડીયોમાં મને સારું એવું પરફોર્મન્સ મળશે તો અમે બીજા ખાવાના વિડીયો અને બીજા વિડીયો અહીંયા પર બનાવીશું. જયદીપભાઈની આશા હ કે એક મેગીનો વિડીયો બનાવીએ, તો આ વિડીયોમાં કેવું રિસ્પોન્સ હ એ પ્રમાણે બનાવીશું અમે મેગીનો વિડીયો. તો ગાઈઝ, હવે અમે અહીંયાથી જવાના છીએ ઘરે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયો અહીંયા પર ખતમ કરીએ છીએ ગાઈઝ.